હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ સંવર્ગો માટે ફોર્મ ભરાઈ રહ્યા છે, તો વિગતવાર જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક બીએમસી 2025-26-24. ભાવનગર મહાનગરપાલિકાના લેબોરેટરી ટેકનિશિયન સંવર્ગની હાલ ખાલી રહેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ઓજસની વેબસાઇટ પર 9/1/2026 13 કલાકથી 29/1/2026 23:59 કલાક સુધીમાં ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલ છે. તો અહીં મિત્રો, જગ્યાનું નામ લેબોરેટરી ટેકનિશિયન છે અને ભરવાપાત્ર કુલ જગ્યાઓ બે છે. શૈક્ષણિક લાયકાત મિત્રો, માન્ય યુનિવર્સિટીમાંથી બીએસસી કેમેસ્ટ્રીમાં સ્નાતક હોવા જોઈએ, કોમ્પ્યુટર અંગે પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે 40,800 નિયત થયેલ ફિક્સ પગાર મળશે. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે જણાયથી સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક લેવલ 6 સ્કેલ મુજબ 35,400થી 1,12,400 નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ઉંમર તો વય મર્યાદા મિત્રો, અહીં છેલ્લી તારીખના રોજ 35 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં અને ભાવનગર મહાનગરપાલિકાના કર્મચારીઓને ઉમેદવારમાં ઉંમરનો બાદ લાગુ પડશે નહીં, પરંતુ અધિકતમ વય મર્યાદા 58 વર્ષ રહેશે. ત્યારબાદ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. તે ઉપરાંત મિત્રો, સામાન્ય મહિલા ઉમેદવારોને 5 વર્ષની, અનામત વર્ગના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, અનામત વર્ગના મહિલા ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, સામાન્ય વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવારોને 10 વર્ષ, અનામત વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારોને 10 વર્ષ અને અનામત વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવારોને 15 વર્ષની છૂટછાટ મળશે. તો આ મહત્વપૂર્ણ સૂચના જાહેર કરવામાં આવેલી છે. ત્યારબાદ માજી સૈનિક ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની સૂચના આપેલી છે. આ તમામ વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જે 45 વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને તમામ ઉમેદવારોના કિસ્સામાં વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, અનુભવ, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, અરજી કરવાની છેલ્લી તારીખને ધ્યાને લેવામાં આવશે, ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ અહીં ખાસ નોંધ આપેલી છે, અનામત કક્ષાના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી છે, પરંતુ તેમની પસંદગી માટેના ધોરણો બિન અનામત કક્ષાના લાગુ પડશે અને ઉંમર અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. ત્યારબાદ જગ્યાઓની વિગતો આપેલી છે, તો કુલ બે જગ્યા છે. સામાન્ય કેટેગરી માટે, બિન જનરલ કેટેગરી માટે સામાન્ય વર્ગમાં બે જગ્યા છે. ત્યારબાદ અહીં મિત્રો, અગત્યની સૂચના આપેલી છે. એસઈબીસી, એસટી, એસસી, ઈડબ્લ્યુએસ વગેરે ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. મહિલા ઉમેદવારો માટે ખાસ જગ્યા સંબંધી સૂચના આપેલી છે. વિધવા ઉમેદવારો માટે પણ અગત્યની સૂચના આપેલી છે. માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ શારીરિક રીતે અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે કેવા પ્રકારની દિવ્યાંગતા ધરાવતા હોય તેવી દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે તે સંબંધી ખાસ સૂચનાઓ આપેલી છે. અને દિવ્યાંગ ઉમેદવારો માટે 40% કે તેથી વધુ અથવા તો 75% કે તેથી ઓછી શારીરિક અશક્તતા ધરાવતા હોય તેવા ઉમેદવારોને જ શારીરિક અશક્તતાનો લાભ મળવા પાત્ર રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. કોમ્પ્યુટરની જાણકારી અંગે ખાસ અગત્યની સૂચના આપેલી છે. તેમજ રમતગમત માટે વધારાના ગુણ મેળવવા માટે અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ નાગરિકત્વ સંબંધી ખાસ મિત્રો મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. અરજીપત્રક ભરેલ હોય તેમના સંબંધી ખાસ સૂચના આપેલી છે. અને બિન અનામત વર્ગ માટે નિયત ફી મિત્રો 500 રૂપિયા છે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારોએ 250 રૂપિયા ફી ભરવાની રહેશે. શૈક્ષણિક લાયકાત સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ના વાંધા પ્રમાણપત્ર, ગેરલાયક ઉમેદવારો અગત્યની જોગવાઈઓ સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. અને લેખિત પરીક્ષા, મૌખિક પરીક્ષા સંબંધી પણ અગત્યની સૂચના આપેલી છે, તો આ તમામ સૂચનાઓ મિત્રો વાંચી લેવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા તથા ફી ભરવાની રીત સંબંધી સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બે જગ્યા માટે અને સારા એવા પગાર ધોરણ માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે લેબોરેટરી ટેકનિશિયન માટે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.